વાગરા તાલુકાના સુતરેલ ગામના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સો લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના અને અન્ય મુદ્દામાલની ચોરી કરી તડખડાટ મચાવી દીધો હતો. તસ્કરોની હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
વાગરાના સુતરેલ ગામમાં સત્યાવીસમી નવેમ્બરના રોજ એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં તસ્કરોએ મકાનમાંથી રૂપિયા સોળ લાખ તેર હજારના મત્તા પર હાથફેરો કરીને પલાયન થઈ ગયા હતા. જેમાં મકાન માલિકે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. હાલમાં જ મકાનમાં રહેલ સીસીટીવી ફૂટેજ બહાર આવતા પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. વાગરાની પોસ્ટ ઓફિસ બાદ સુતરેલ ગામે તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. સુતરેલ ગામે ખડકી ફળિયા વિસ્તારમાં રહેતા યોગેશ ચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલ નાઓએ પોતાના મકાન બંધ કરીને સત્યાવીસમી નવેમ્બરના રોજ સવારે છ વાગ્યે તેમના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલ જણાયું હતું. જેથી તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના સાડા ત્રણ વાગ્યાના સમયે ત્રણ હજારિયા ઈસમોએ તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો, જે બાદ અંદાજિત ચાર વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જે બાદ તેઓએ તાત્કાલિક પોતાના ઘરે સુતરેલા દોડી આવી મકાનમાં તપાસ કરતા રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડેલ હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટ્ટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા સાંકડા, ચાંદીના સિક્કા સહિતના ઘરેણાં અને આઠ હજાર રોકડા મળીને સોળ લાખ તેર હજારના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ વાગરા પોલીસ મથકે હવે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદ આપી છે.